મિત્રો, હું છું કેતન પટેલ અને મારા ગામ વાઘરોટામાં અત્યારે છું. તો અમારું આ જે પાછળ ઘર છે એ ઘરની બાજુમાં આવડી મોટી જગ્યા છે, તો જગ્યાનો અમે સદુપયોગ કર્યો છે અને કર્યું છે કિચન ગાર્ડન. તમને કિચન ગાર્ડનની મુલાકાત કરાવું છું, તમે પણ ચોક્કસ એપ્લાય કરજો. ગાર્ડનનો પહેલો ક્યારો, જેમાં લગાવેલી છે ડુંગળી, અને આપ જોઈ શકો છો કે આ ઓર્ગેનિક ડુંગળી છે. અમે આમાં ખાતરનો ઉપયોગ કરતા નથી. આ છે મસ્ત મજાની લીલી લીલી મેથી, જેમાંથી ભજીયા બનશે. અને આ છે ત્રીજો ક્યારો, જેમાં અમે ફુલેવર અને કોબીજ રોપેલું છે. આ છે ચોથો ક્યારો, કે જેમાં અમે રીંગણ રોપ્યા છે. ઘણા બધા છોડ છે અને શાક થઈ જ જાય. આ છે પાંચમો ક્યારો, જેમાં ટામેટાના છોડ લીલાછમ દેખાઈ રહ્યા છે. અને આ છે તીખી તીખી મિર્ચી. અને આગળનો જે ક્યારો છે ત્યાં ડુંગળી પણ રોપેલી છે. ફરી જગ્યામાં ડુંગળી થોડી વધારે રોપી છે, કારણ કે ડુંગળી એ ગરીબોની કસ્તુરી છે અને ખૂબ ખાવાની દરેક વસ્તુ જોડે મજા આવે, એટલે આ ડુંગળી વધારે રોપેલી છે. બાજુમાં જ જગ્યામાં આપ જોઈ રહ્યા છો, આ એક વેલો છે, એ વાલોળનો વેલો છે. ઘણી બધી વાલોળના મસ્ત મજાના ફૂલો આવી ગયા છે અને એ વેલો કેટલો ઊંચે ચડ્યો છે તમે જોઈ શકો છો. ઇલેક્ટ્રિક પોલ ઉપર આ વેલો ચડી ગયો છે. તો આ રીતે આ અમારો નાનો એવો કિચન ગાર્ડન તમે પણ તમારા ઘરે બનાવી શકો છો, કારણ કે બજારમાંથી જ્યારે આપણે શાકભાજી લાવતા હોઈએ ત્યારે અત્યારે પેસ્ટિસાઇડ અને ખાતરોનો ખૂબ બધો ઉપયોગ થતો હોય છે, જે આપણા સેહતને નુકસાન કરે છે. માટે ચોક્કસ કિચન ગાર્ડન ઘરે જગ્યા હોય તો બનાવવો જ જોઈએ.